Welcome back. વિરામ બાદના સમાચારોમાં આગળ વધીએ. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. અમદાવાદમાં કાર્યકરો સાથે રાહુલ ગાંધી સંવાદ કરશે. ગુજરાત કોંગ્રેસને મજબૂત કરવા રાહુલ ગાંધી માર્ગદર્શન આપશે. ભાજપ સામે લડવાની કાર્યકરોને મંત્ર આપશે રાહુલ ગાંધી. તો લોકોના પ્રશ્નો ઉઠાવી કોંગ્રેસ સાથે જોડવા અંગે માર્ગદર્શન આપશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ઉમેદવાર, તાલુકા જિલ્લા હોદ્દેદારો આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. તો રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ અને આજે પણ બેઠકોનો ધમધમાટ.
બંસી, વાત કરીએ તો લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસનો બીજો દિવસ છે અને આજે બીજા દિવસે રાહુલ ગાંધી કાર્યકરો સાથે સંવાદ કરશે. એ કાર્યકરો કે જે ગુજરાતની પ્રજાની વચ્ચે જઈને જે પ્રજાના મત છે તે કોંગ્રેસમાં કઈ રીતે કન્વર્ટ કરા તેની માટે મહેનત કરશે, તેમને ચૂંટણી અંગે માર્ગદર્શન આપશે. મહત્વનું છે કે ગઈકાલે જે બેઠકો યોજાઈ હતી તેમાં પોલિટિકલ અફેર્સ સમિતિની બેઠક, ત્યારબાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષોની બેઠક, ત્યારબાદ તાલુકા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષોની બેઠક યોજાઈ હતી, જેમાં રાહુલ ગાંધીએ કેટલાક ફીડબેક મેળવ્યા હતા કે કયા પ્રકારના સુધારા વધારાની કોંગ્રેસને જરૂર છે અને કઈ રીતે ગુજરાતમાં જો એન્ટી ઇન્કમન્સી હોય તો તેને બહાર લાવવા અને બહાર લાવીને તેને મતમાં કઈ રીતે કન્વર્ટ કરી શકાય. મહત્વનું છે કે ગઈકાલની બેઠક બાદ આજે એક કાર્યકર્તા સંમેલન યોજાવાનું છે કે જ્યાં રાહુલ ગાંધી કાર્યકરોને માર્ગદર્શન આપશે. આપણી સાથે જોડાયા છે દસાડાના પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ, તેમની સાથે વાત કરીશું. નૌશાદભાઈ, રાહુલ ગાંધીનું આજનું સંબોધન, આજનું માર્ગદર્શન કેવું રહેશે અને શું અપેક્ષા રાખો છો?
આદરણીય રાહુલજી છેલ્લા બે દિવસથી ગુજરાતની યાત્રાએ છે અને એમણે ગુજરાતના કાર્યકરો, ગુજરાતના નાના નાનાથી મોટા નેતાઓ સાથે સીધો સંવાદ સ્થાપિત કર્યો છે. ગઈકાલે પણ એમણે જુદા જુદા બધા જ કેટેગરીના નેતાઓ સાથે એમણે વાત કરી છે. ત્રીસ વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસની સત્તા ન હોવા છતાં પણ આજે પણ દરેકે દરેક ગામડાની અંદર કોંગ્રેસનો કાર્યકર અને કોંગ્રેસનું સંગઠન છે એ વાત હોવા છતાં પણ કેમ કોંગ્રેસ સત્તા પર નથી આવતી, એના મૂળમાં જવા માટે રાહુલજી આજે જુદા જુદા લોકો સાથે જે સંવાદ સ્થાપિત કર્યો છે એનાથી ચોક્કસથી આવનાર સમયની અંદર કોંગ્રેસમાં આમૂલ પરિવર્તનો આવવાના અને એના કારણે બે હજાર સત્યાવીસની અંદર કોંગ્રેસ નિશ્ચિત રૂપે સરકારમાં આવશે અને ભારતીય જનતા પાર્ટીનું નામો નિશાન નીકળી જવાનું. આજે પણ રાહુલજી કાલે લગભગ મોટા સેક્શન સાથે વાત થઈ છે. આજે રાહુલજીને પણ લોકો સાંભળવા માટે આતુર છે કે રાહુલજીને બે દિવસની યાત્રા પછી રાહુલજી આજે શું કાર્યકરોને સંદેશ આપે છે અને એક આજના રાહુલજીના સંદેશથી હું માનું છું કે કોંગ્રેસનો એક એક કાર્યકર એ રિચાર્જ થશે અને આજે રિચાર્જ થઈને પોતાના ગામડામાં, પોતાના તાલુકામાં પાછળ જઈ અને એ કોંગ્રેસનું સંગઠન છે પુનઃ એકદમ મજબૂત કરી અને સ્ટ્રીમ લાઇનની અંદર ભારતીય જનતા પાર્ટીને એની ભાષામાં જ જવાબ આપવા માટે કટિબદ્ધ થવાનું.
તો તમે જોયું કે હતા નૌશાદભાઈ, અન્ય એક નેતા જોડાયા છે મનીષભાઈ જોશી, કોંગ્રેસ પ્રવક્તા, તેમની સાથે વાત કરીશું. મનીષભાઈ, આજનો સંવાદ કેટલો મહત્વપૂર્ણ, શું અપેક્ષા?
સમગ્ર દેશમાં સામાન્ય માણસનો સંસદથી લઈને સડક સુધી અવાજ બનનાર જનનાયક અને લોકસભાની અંદર પ્રતિપક્ષના નેતા આદરણીય રાહુલજી ગાંધી સરદારની ભૂમિ પર બે દિવસના પ્રવાસમાં પ્રથમ દિવસે સંગઠન સાથે વાતચીત કરી અને સંવાદ બાદ આજે સૌથી મહત્વનો, જેને રાહુલજી કાર્યકર્તાઓને બબ્બર શેર કહીને સંબોધે છે, એ કોંગ્રેસના પાયાના કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરવાનો. આ સંવાદ એ કોંગ્રેસના આગામી દિવસોની અંદર સંગઠનની અંદરના જે નવીનીકરણ અને સુધારણાના કાર્યક્રમ લાગુ થવાના છે એના ભાગરૂપે આ સંવાદ બહુ મહત્વનો રહેશે. અને આ સંવાદ બાદ આગામી દિવસોની અંદર કોંગ્રેસના સંગઠનની અંદર જે મજબૂતી માટેના કાર્યક્રમો થવાના એમાં કાર્યકર્તાની અહમ ભૂમિકા છે, એનું રાહુલજી આજે સીધો સંવાદ કરશે.
રાહુલ ગાંધી સીધો સંવાદ કરશે અને ગઈકાલની જે બેઠકો હતી એ બેઠકોની વાત કરીએ તો રાહુલ ગાંધીએ ન માત્ર કાર્યકરો, નેતાઓ, આગેવાનોને સાંભળ્યા હતા, પરંતુ કેટલાક સવાલ પણ ઉઠાવ્યા હતા કે લગભગ ત્રીસ વર્ષથી એક હતું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો ગુજરાતમાં એન્ટી ઇન્કમબન્સી કેમ નથી આવતી અને જો કદાચ એન્ટી ઇન્કમબન્સી આવે છે તો શા માટે એને કોંગ્રેસ કન્વર્ટ નથી કરી શકતી? બીજી મહત્વની વાત કે જો કોઈ એક જ જ્ઞાતિના વ્યક્તિઓને ભારતીય જનતા પાર્ટી પ્રભુત્વ આપતી હોય તો બીજી જ્ઞાતિના લોકો એની સામે કેમ રોષ કે આક્રોશ વ્યક્ત કરતા નથી, મતમાં કોંગ્રેસમાં કન્વર્ટ કેમ થતું નથી, એ પણ વાત કરી. ચૂંટણી લડવા માટે જે જરૂરી હોય તે મદદ કરવાની પણ રાહુલ ગાંધીએ વાત કરી. કાર્યકરોએ ખુલીને એવું કહ્યું કે આક્રમકતાથી લડવાની જરૂર છે. સાથે રાહુલ ગાંધી એવું પણ કહ્યું કે જે કોમ્પ્રોમાઇઝ નેતા હોય તેની કોઈપણ જગ્યાએ જરૂર નથી. એટલે કહી શકાય કે ધડમૂળથી ફેરફાર કરવાના મૂડમાં રાહુલ ગાંધી હોય તેવું દેખાઈ રહ્યું છે.
જી
કર્ણાટકના બેલગાવી ખાતે જે સીડબ્લ્યુસીની બેઠક મળી હતી અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના તમામે તમામ સ્થળે ફેરફાર કરવા, તમામે તમામ સંગઠનમાં ફેરફાર કરવા, મજબૂતાઈથી જમીનની સ્તર સુધી કાર્યકરો સુધી જવું એ નિર્ણય કરવામાં આવ્યો હતો, જેની શરૂઆત ગુજરાતથી કરવામાં આવી છે. જેના ભાગરૂપે રાહુલ ગાંધી બે દિવસ ગુજરાતમાં છે. આજે બીજા દિવસે તેઓ કાર્યકર્તાઓ સાથે સંબોધન કરશે. બંસી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો રાહુલ ગાંધી આજે કાર્ય